શ્રી સ્વામિનારાયણ ભગવાનની જય. સ્વામિનારાયણ સ્વામિનારાયણ બોલી તો જુઓ, વચનામૃતનું પાનું કોઈ ખોલી તો જુઓ. સ્વામિનારાયણ સ્વામિનારાયણ બોલી તો જુઓ, વચનામૃતનું પાનું કોઈ ખોલી તો જુઓ. વચનામૃતનું પાનું દાદા ખાચરે ખોલ્યું, વચનામૃતનું પાનું દાદા ખાચરે ખોલ્યું. શ્રીજીને ગઢપુરમાં કોઈ રાખી તો જુઓ. સ્વામિનારાયણ સ્વામિનારાયણ બોલી તો જુઓ. સ્વામિનારાયણ સ્વામિનારાયણ બોલી તો જુઓ, વચનામૃતનું પાનું કોઈ ખોલી તો જુઓ. વચનામૃતનું પાનું જીવુબાએ ખોલ્યું, વચનામૃતનું પાનું જીવુબાએ ખોલ્યું. દૂધના કટોરા કોઈ પાઈ તો જુઓ. સ્વામિનારાયણ સ્વામિનારાયણ બોલી તો જુઓ. સ્વામિનારાયણ સ્વામિનારાયણ બોલી તો જુઓ, વચનામૃતનું પાનું કોઈ ખોલી તો જુઓ. વચનામૃતનું પાનું ગંગાબાઈએ ખોલ્યું, શ્રીજીને દીકરો કોઈ બોલાવી જુઓ. સ્વામિનારાયણ સ્વામિનારાયણ બોલી તો જુઓ. સ્વામિનારાયણ સ્વામિનારાયણ બોલી તો જુઓ, વચનામૃતનું પાનું કોઈ ખોલી તો જુઓ. વચનામૃતનું પાનું ફૂલીબાઈએ ખોલ્યું, વચનામૃતનું પાનું ફૂલીબાઈએ ખોલ્યું. માખણના ભજીયા કોઈ જમાડી તો જુઓ. સ્વામિનારાયણ સ્વામિનારાયણ બોલી તો જુઓ. સ્વામિનારાયણ સ્વામિનારાયણ બોલી તો જુઓ, વચનામૃતનું પાનું કોઈ ખોલી તો જુઓ. વચનામૃતનું પાનું પર્વતભાઈએ ખોલ્યું, માનસીમાં દહીં કોઈ જમાડી તો જુઓ. સ્વામિનારાયણ સ્વામિનારાયણ બોલી તો જુઓ. સ્વામિનારાયણ સ્વામિનારાયણ બોલી તો જુઓ, વચનામૃતનું પાનું કોઈ ખોલી તો જુઓ. વચનામૃતનું પાનું આંબા શેઠે ખોલ્યું, શ્રીજીને દાતણ કોઈ કરાવી તો જુઓ. સ્વામિનારાયણ સ્વામિનારાયણ બોલી તો જુઓ. સ્વામિનારાયણ સ્વામિનારાયણ બોલી તો જુઓ. વચનામૃતનું પાનું કોઈ ખોલી તો જુઓ. વચનામૃતનું પાનું દાદા ખાચરે ખોલ્યું, શ્રીજીને અણવર કોઈ બનાવી તો જુઓ. સ્વામિનારાયણ સ્વામિનારાયણ બોલી તો જુઓ. સ્વામિનારાયણ સ્વામિનારાયણ બોલી તો જુઓ. વચનામૃતનું પાનું કોઈ ખોલી તો જુઓ. વચનામૃતનું પાનું જસુબાએ ખોલ્યું, પુત્રની જોડ કોઈ માગી તો જુઓ. સ્વામિનારાયણ સ્વામિનારાયણ બોલી તો જુઓ. સ્વામિનારાયણ સ્વામિનારાયણ બોલી તો જુઓ. વચનામૃતનું પાનું કોઈ ખોલી તો જુઓ. સ્વામિનારાયણ ભગવાનની જય.